બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો મારે સાથ છે, પછી બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
દડવા ગામ છે ને રાંદલ માના ધામ છે.
દડવા ગામ છે ને રાંદલ માના નામ છે.
રાંદલ માના ધામ છે ને મોટા એમના નામ છે.
રાંદલ માના ધામ છે ને મોટા એમના નામ છે.
એ મારે લોટાવાળી નો સાથ છે, પછી બીજાનું શું કામ છે?
લોટાવાળીનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો માથે હાથ છે, પછી બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો માથે હાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
વટવા ગામ છે ને રાંદલ માના નામ છે.
વટવા ગામ છે ને રાંદલ માના ધામ છે.
રાંદલ માના નામ છે ને મોટા એમના ધામ છે.
રાંદલ માના નામ છે ને મોટા એમના ધામ છે.
મારે ઘોડાવાળીનો સાથ છે, પછી બીજાનું શું કામ છે?
ઘોડાવાળીનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો મારે સાથ છે, પછી બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
આરાસુર ગામ છે ને અંબે માના નામ છે.
આરાસુર ગામ છે ને અંબે માના ધામ છે.
અંબે માના નામ છે ને મોટા એમના ધામ છે.
અંબે માના નામ છે ને મોટા એમના ધામ છે.
મારે ગબ્બર વાળીનો સાથ છે, પછી બીજાનું શું કામ છે?
ગબ્બર વાળીનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
શંખલપુર ગામ છે ને બહુચર માના નામ છે.
શંખલપુર ગામ છે ને બહુચર માના ધામ છે.
બહુચર માના નામ છે ને મોટા એમના ધામ છે.
બહુચર માના નામ છે ને મોટા એમના નામ છે.
મારે ગરબા વાળી નો સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
હે ગરબા વાળીનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
મથુરા ધામ છે ને યમુનાજીના ઘાટ છે.
મથુરા ધામ છે ને યમુનાજીના નામ છે.
યમુનાજીના ઘાટ છે ને ગોકુળ રૂડા ગામ છે.
યમુનાજીના ઘાટ છે ને ગોકુળ રૂડા ગામ છે.
મારે શ્રીજી બાવા મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
હે શ્રીજી બાવાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
ડાકોર ગામ છે ને ગોમતીના ઘાટ છે.
ડાકોર ગામ છે ને ગોમતીના ઘાટ છે.
ગોમતીના ઘાટ છે ને રણછોડરાયના નામ છે.
ગોમતીના ઘાટ છે ને રણછોડરાયના નામ છે.
મારે મોરલી વાળા મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
મુરલી વાળાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો માથે હાથ છે, પછી બીજાનું શું કામ છે?
નવ દુર્ગાનો મારે સાથ છે રે, પછી બીજાનું શું કામ છે?
રમો રમો રે રાંદલમાં, જય જય રાંદલમાં.